તો સામાન્ય રીતે રખડતી ગાયો માટે ગૌશાળા કે પાંજરાપોળમાં ગાયોને આશ્રય આપવામાં આવે છે, જ્યારે નંદી માટે આવું કોઈ આશ્રય સ્થાન હોતું નથી. ત્યારે કચ્છના અંજારમાં અનોખી નંદીશાળા સ્થાપવામાં આવી અને આ નંદીશાળા ગુજરાતની પહેલી નંદીશાળા બની કે જે એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પાંચ વર્ષ પહેલા અંજાર સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજે અગિયાર નંદીઓ સાથે આ નંદીશાળા શરૂઆત કરી હતી અને જ્યાં આજે આઠસો જેટલા નંદીઓ અહીં આશ્રય લઈ રહ્યા છે. આ નંદીઓની સંવેદના ગૌ સેવા ગ્રુપ દ્વારા પરિવારના સભ્યોની જેમ સેવા કરવામાં આવી છે અને અહીં ટેકરી પર એક નંદી મંદિર પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં રોજ સાંજ સવાર પૂજા અને આરતી કરવામાં આવે છે. સાથે નંદીઓની નિયમિત રીતે સાફ સફાઈ પણ કરવામાં આવે છે. તહેવારોમાં નંદીઓને લાપસી લાડુ પણ પીરસવામાં આવે છે. સાથે જ નંદીશાળામાં દર વર્ષે નવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
એ રીતે મહારાજશ્રીને એક સુઝાવ, સારામાં સારો સુઝાવ આવ્યો અને એમણે આ નંદી શાળા સ્થાપી અને સારામાં સારો બેન મુખ નમૂનો એક દાખલો છે અને સારી સંસ્થા ચલાવે છે, સુચારુ ચલાવે. ઘણા લોકો વિઝિટ લઈ ગયા છે ત્યાં અને એમણે સંતોષ કર્યો છે ને એમણે બુકમાં પણ એમ લખ્યું છે કે અમને સંતોષ, એમણે વિઝિટ ભરી છે એમણે ત્યાં. એટલે એક સારામાં સારું સુચારું આયોજન છે. અંજાર જણા આવે છે લોકો, તેઓ નંદી શાળાની મુલાકાત લેવાનું ચૂકતા નથી. એ જ આપણી એક ગો છે. એ માણસથી એના સિવાય અનેક એનજીઓ સંસ્થાઓ ચિકાર ચલાવે છે. એક બેન મુમ છે, ટૂંક સમયમાં નાની ઉંમરમાં સારામાં સારા ફલક ઉપર આ શ્રેષ્ઠ કાર્ય કરેલ છે, એમાં બે મત નથી.
નંદી શાળાનો જ્યારે તમે પ્રશ્ન પૂછ્યું છે ત્યારે નંદી એટલે ઘણા લોકોને ખબર પણ નથી અત્યારના પરિસ્થિતિમાં કે નંદી કોને કહેવાય. નંદી એટલે શંકર ભગવાનના મંદિરમાં રહેલો પોઠિયો એટલે નંદી સમજે છે, પણ નંદી હકીકતમાં નંદી જે ગૌવંશ જ છે અને સમગ્ર ભારતમાં કોઈ પણ રાજ્યમાં જાઓ એની જે અત્યારની પરિસ્થિતિમાં અવદશા છે. અવદશા એટલે કે પ્લાસ્ટિક ખાય, રોડ ઉપર જાય, ખેતરોમાં જાય, જે ગૌચર જમીન હતી ગૌચર જમીન આખી ખતમ થઈ ગઈ. એટલે ખેતરોમાં જાય તો લાકડીઓ એસિડ અને ધોકાથી મારે, ગામમાં આવે તો પ્લાસ્ટિક મારે, અથવા ઘરના આંગણે ઊભો રહે તો લાકડી મારે. આવી અવદશા જોઈ. એટલે જે તે વખતે પથમેડા વિશ્વની સૌથી મોટી ગૌશાળા છે, ત્યાં એના પ્રેરક એને અધ્યક્ષ એવા પરમ પૂજ્ય પથમેડા મહારાજ શ્રી સાહેબ અહીં કચ્છમાં આવ્યા. એ વખતે એણે પોતાનો હૃદયનો જે દરિદ્રતા હતી, જે ભાવ હતો, પ્રગટ કર્યો.
ચાર વર્ષ પહેલા, એટલે આજે પાંચમું વર્ષ ચાલુ છે. નંદી શાળાની ચાર વર્ષ પહેલા સ્થાપના કરવામાં આવી. આ પાંચમું વર્ષ અત્યારે ચાલુ છે. અહીંયા જે પણ નંદી આવે તો એની સવારે નીલો ચરો, સાંજે સૂકો ચરો, ફૂલ પાણીની ચોવીસ કલાક વ્યવસ્થા છે. એકદમ ગોવાળિયાઓ દ્વારા, સંવેદના ગૌ સેવા ગ્રુપ દ્વારા પણ અહીંયા આખા વાડા જે છે એ પણ સાફ સફાઈ કરવામાં આવે છે અને દરરોજ એકથી બે ચક્કર ડૉક્ટર પણ અહીંયા રાખવામાં આવ્યા છે. કોઈ બીમાર નંદી પડે કે કાંઈ પણ થાય તો એની સારવાર કરવામાં આવે છે અને એકદમ અહીંયા સારી રીતે બધી જાળવણી કરવામાં આવે છે.
જે સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જ્યારે જ્યાં જુઓ ત્યાં ઢોરોનો ત્રાસ એ વાત જોવા મળે છે. ખાસ કરીને જોવા જઈએ તો ઢોરોનો ત્રાસ તો યથાવત જોવા મળે છે, પરંતુ કચ્છના અંજાર ખાતે એક નંદીશાળા આવેલી છે જ્યાં આ ઢોરોને સાચવવામાં આવે છે. અને ખાસ કરીને ઢોરોને જ્યારે સમાજ જ્યારે તિરસ્કાર કરે છે ત્યારે આ નંદીઓને અહીંના જે ત્રિકમદાસજી મહારાજ છે તે સાચવણી કરે છે. અને જોઈએ તો છેલ્લા પાંચ વર્ષથી આ નંદીઓની અહીં સાચવણી કરવામાં આવે છે અને અત્યારે હાલ આઠસો જેટલા નંદીઓની સંખ્યા અહીં જોવા મળી રહી છે. અને સાથે સાથે જોવા જઈએ તો સવાર સાંજ અહીં નંદીઓની સેવા પૂજા કરવામાં આવે છે. અને અહીં ગુજરાતનું પ્રથમ એક જે નંદી મંદિર છે તેનું પણ અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. અને હકીકતમાં જોવા જઈએ તો આ જે જવાબદારી છે તે પાલિકા અને વહીવટી તંત્રની હોય છે, પરંતુ અહીંની જે જે નંદીશાળાના જે સંત છે તેઓ કોઈ પણ જાતના સ્વાર્થ રાખ્યા વગર અહીં સેવા પૂજા કરી રહ્યા છે, જે એક ઉમદા ઉદાહરણ કહી શકાય તેમ છે. સાથે સાથે જોવા જઈએ તો અહીં અંજાર, આદિપુર, ગાંધીધામ અને તેની સાથે સાથે જોવા જઈએ તો આસપાસના ગ્રામીણ વિસ્તારોમાંથી જ્યાં પણ જે રખડતા ભટકતા જે જે પણ નંદીઓ હોય તેઓને આશ્રય આપવામાં આવી રહ્યો છે અને તે પણ એક ઉમદા કાર્ય કહી શકાય તેમ છે. અને છેલ્લા પાંચ વર્ષથી આ કાર્ય અવિરત ચાલી રહ્યું છે અને કોઈ પણ બીમાર હોય તેવા નંદીઓની પણ અહીં સારવાર પણ અહીં કરવામાં આવે છે અને અલગ અલગ શેડ પણ અહીં ઊભા કરવામાં આવ્યા છે. તેની સાથે સાથે ઘાસચારાની કોઈ અછત ન રહે તે માટેની પણ તમામ તકેદારી અહીં રાખવામાં આવી રહી છે. અને ખાસ કરીને વાર તહેવાર હોય ત્યારે નંદીઓને મિષ્ટાન સહિતનું અહીં જે મિષ્ટાન સહિતનું વાનગી છે તે પણ અહીં પીરસવામાં આવી રહી છે. અને ખાસ કરીને આજે આ નંદીશાળા છે તે અનેકું ઉદાહરણ પણ લોકો માટે કહી શકાય તેમ છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Anjar, Kutch.